છ અને સાત બે દિવસ નકલંકધામ તોરણિયાની અંદર અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને છ તારીખે પણ રાતના સંતવાણી છે. સાત તારીખે અષાઢી બીજને દિવસે ભગવાન રામદેવ પીર બાપાના શિખર ઉપર ધજારોહણ થશે. પછી દસ વાગે મેળો ખુલ્લો મૂકવામાં આવશે અને અગિયાર વાગે પાછળ નારિયેળીનું ગ્રાઉન્ડ છે ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવશે. રાત્રે દસ વાગે સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત કલાકારો સંતવાણી રજૂ કરશે.
બાપુ, કેટલા લોકો પ્રસાદ લેશે, કેવી વ્યવસ્થા?
અઢીથી ત્રણ લાખ માણસોનું અમારું આયોજન છે. બે દિવસની અંદર પ્રસાદ લેશે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.